આવ્યા છીએ. કાલે જે વિડીયો વાયરલ કર્યો હતો એ બાબતે આની અંદર જે એટ્રોસિટીનો બનાવ બને છે અનુસૂચિત જાતિ વિસ્તારની અંદર જે ગાડી સળગાવી દેવામાં આવેલ છે, એમાં પોલીસનું એવું કહેવું છે કે ગાડી રહી અધર સમાજના અધર કાસ્ટના વ્યક્તિના નામે છે. તો હવે સાહેબ કદાચ કાયદામાં તો જોકે આપણીથી વિશેષ તો એને ખ્યાલ પડતો જ હોય, પણ કદાચ પોલીસ ક્યાંક ભાન ભૂલતી હોય એવું આપને લાગે છે. એટલે હાલ આપણે માલવિયા પોલીસ સ્ટેશન આવ્યા છીએ. એમ કહે છે કે સાહેબ આમ ગયા છે, તપાસમાં આમ ગયા છે. જોકે ઓલરેડી બધું એ લોકોએ મોડું તો કરી જ નાખ્યું છે. ક્યાંક ને ક્યાંક કોકને છાવરવામાં આવતા હોય એવું આપને લાગે છે. જોકે જે હોય આપણે જે કે જે ફરિયાદ મૂળ ફરિયાદ થઈ છે એના અનુસંધાને જે કાંઈ નિવેદન લેવાના હોય એટ્રોસિટી એક બાબતે એ નિવેદન લઈ અને પછી આપણે અહીંયા ઊભા થવાના છીએ. બાકી હાલ આપણે માલવિયા પોલીસ સ્ટેશને ઊભા છીએ. તો ડીડીભાઈ ક્યાં ગયા? તમે ક્યાં ભાગી જાવ છો? કે કાંઈ વાંધો ના. હા, એટલે આપણે અહીંયા ઊભા છીએ. હવે પીઆઈ સાહેબ વાત થઈ છે કે જે તપાસ અધિકારી છે એ આવે ત્યાં પછી નિવેદન લઈએ.
20 દિવસથી આવી છે, 20 દિવસથી.
હે, એક મહિનાથી મારી બે માસી શું છે તમારે? ઘડીક વાર કાઢી નાખો, આ લાજુ બાજુ મેકી દો તમે.
હું એની મમ્મી
લાજ કાઢીને કાંઈ ફેર નથી પડવાનો.
છું.
હા, શું થયું માસી? હું બનાવ બન્યો તો?
ગુરુવારે 20 તારીખના દિવસે સાંજે 6 વાગ્યાના અરસામાં અમારા ઘરે બે છોકરા એની ગાડીના કાચ ફોડી ગયા.
હા, હા,
અને પછી અમે ફરિયાદ લખાવ, પેલા 112માં ફોન કર્યો, પછી અમે ફરિયાદ લખાવા આવ્યા.
હા, હા,
એટલે રાતના 10 વાગ્યા તે છોકરાના પપ્પા અહીંયા આવ્યા અને એમ કીધું કે તમે સમાધાન કરી નાખો, અમે જે ખર્ચો થાય એ દઈ દઈએ.
હા, બરોબર.
પછી અમે સમાધાનનું કીધું અને ઘરે આવ્યા અને કે સવારે હું ગાડી લઈ જઈશ.
હા, હા,
હવે શુક્રવાર ગુરુવારના દિવસે ગાડી, શુક્રવારે કોઈ ગાડી લેવા આવ્યું નહીં અને શુક્રવારની રાતે 2 વાગે પાછી ગાડી હરગાઈ ગયા.
હમ,
એ લોકોના સંબંધી હતા.
બરોબર. આજે
ત્યારે પાછા અમે 112ને ફોન કર્યો અને ફાયર બ્રિગેડ વાળાને ફોન કર્યો. એ લોકોને બોલાવ્યા. પછી એ લોકોએ બાટલાના ઢાંકણા ખોલીને એના વાયર છૂટા કરી નાખ્યા અને ગાડી તો અમે જ ઓલવી વાયરી હતી ઘરના બધા થઈને. અને પછી અમે પાછા અહીંયા આવ્યા ત્યારે ફરિયાદ લખી, તે પછી અમને કોઈ જાતનો કઈ જવાબ જ નથી.
બરોબર,
અને અહીંયા કમિશનર ઓફિસે અમે ફરિયાદ દીધી છે, તો ત્યાંથી અમને કઈ જવાબ આવ્યો નથી વળતો.
બરોબર.
તો
કાંઈ વાંધો, બોલો બોલો.
મારા ઘરે 20 દિવસની છોકરી છે, તો મારે એને દવાખાને લઈને જવાનું હોય તો મારે કેમ નીકળવું? 5 વર્ષે મારા છોકરાને ત્યાં ઘોડિયું બંધાણું. મારા ઘરવાળા બહાર નથી નીકળી શકતા કે નથી અમે નીકળી શકતા.
હવે કાલે રાતનો જ બનાવ છે. એ જે ગુંડા તત્વો છે એ લોકોના આ લોકોના આજુબાજુના એરિયાની અંદર વિસ્તારની અંદર આટામારા કરે છે અને આ લોકો ઉપર હુમલા કરવાની કોશિશ કરે છે. હવે જે તે સમયે બનાવ બન્યો, ગાડી આખી સળગાવી દેવામાં આવેલી. હવે જે ગાડી હતી એ ગેસની ગાડી હતી. આજુબાજુમાં ગેસની ગાડીઓ અઢળક પડી હતી અને આખા વિસ્તારની અંદર ગેસની લાઈન છે. હવે પોલીસને ખુદને ખબર નથી પડતી કે આમાં આ ગુનાની ગંભીરતા કેવી છે. હવે જ્યાં જો કોઈ ગાડીઓ ગેસ સિલિન્ડર ફાટ્યું હોત તો એ કેવડો મોટો અકસ્માત થાત એ એનો કાંઈ અંદાજો ન રહેત, કેટલા લોકોનો જીવ જાત, કેટલી તમને કહું નુકસાની જાત, એનો કોઈ નક્કી આંકડો જ નક્કી ન થાત. તો હવે પોલીસને ખબર જ નથી કે આ ગુનાની ગંભીરતા કેવી છે. આ જે ગુંડા તત્વો દ્વારા જે ગાડી હળગાવવામાં આવી એ ગુનો કેવો બને છે, કેટલો ગંભીર ગુનો છે, કોઈ જાતની એની કોઈ તમને કહું આ લોકો જરા શું કહેવાય, કોઈ જાતની એવું નક્કી નથી કરવામાં આવતું પોલીસ દ્વારા કે આ ગુનો કેટલો ગંભીર છે, બરોબર? આપને હજી તો આટલો આટલો મહિનો, આટલો આટલો સમય લેટ કર્યું છે, છતાં એ લોકો એમ કહે છે કે સાહેબ આવે એટલે અમે અમારી રીતે બોલાવીને નિવેદન લેવું. આ લોકો રોજે ધક્કા ખાય છે, નિવેદન લેવા બોલાવતો તો નથી, તો હવે અત્યારે શું બોલાવવાના છે? એટલે જેટલો સમય અહીંયા બેહવું પડે, કદાચ આ બાબતે અહીંયા 24 કલાકને 48 કલાક બેહવું પડે તો પોલીસ સ્ટેશન આપણે બેઠા છીએ. જ્યાં સુધી એટ્રોસિટીની કલમ ઉમેરવાની નિવેદન લેવામાં નહીં આવે ત્યાં સુધી આપણે અહીંયાથી હલવાના નથી. જય ભીમ, નમો બુદ્ધાય.